નમસ્તે, જય માતાજી મિત્રો. આજનો લહાવો લીજીએ રે. સરસ મજાના ટોપિક ઉપર છે આપણે વાત કરીએ કે આજના સમયની અંદર, વર્તમાનની અંદર મોટા ભાગના લોકો ભવિષ્યનો છે વિચાર કરતા હોય છે. મોટા ભાગે ભવિષ્ય ની અંદર શું થવાનું છે, પોતાના ભવિષ્યને ધ્યાનમાં રાખીને છે બધું વિચારતા હોય છે અને મોટા ભાગના લોકો દુઃખી પણ થતા હોય છે કે ભવિષ્યમાં શું થશે, શું નથી થવાનું, અને આજમાં જીવવાનું છે ભૂલી જાય છે, વર્તમાનને છે જીવવાનું ભૂલી જાય છે. એક પ્રસંગ છે, વર્ષો પહેલાની વાત છે. એક વૃદ્ધ પાસે ઉમદા નસલનો એક ઘોડો હતો. ઘોડો તે એવો પાણીદાર હતો કે ભલભલા રાજાઓ તેને કોઈ પણ દામ આપવા તૈયાર હતા, કોઈ પણ કિંમત ચૂકવવા તૈયાર હતા. પરંતુ પેલા વૃદ્ધ તો કે કોઈ પણ કિંમતે તે ઘોડો વેચવા માંગતા ન હતા. એક દિવસ બને છે એવું કે તબેલેમાંથી ઘોડો છે એ ગુમ થઈ જાય છે. એટલે ગામના લોકો છે બધા પેલા વૃદ્ધ પાસે આવે છે અને જાત જાતની વાતો કરવા લાગે છે, પ્રશ્નો પૂછવા લાગે છે કે અમે તો કહ્યું તું ઘોડો વેચી દ્યો, લ્યો ચોરાઈ ગયો ને ઘોડો, આવું બધું કહેવા માંડ્યા અને પ્રશ્નો કરવા લાગ્યા કે તે વળી મૂર્ખાઓના તે વળી કોઈ ગામ બસતા હશે, ગયો ને ઘોડો, હવે રડો બેઠા બેઠા. આવું ગામના લોકો પેલા વૃદ્ધને કહેવા. એટલે પેલા વૃદ્ધે કહ્યું કે જો ભાઈ, તબેલામાં ઘોડો નથી અત્યારે, તો તેના વિશે કોઈ અટકળો બાંધશો નહીં, કોઈ ખોટા વિચારો કરશો નહીં. મારા ઘોડા વિશે તો કે એનો કોઈ ખરખરો કરવાની કોઈને જરૂર નથી. જે થયું છે તે સારું થયું છે. અને પછી બધા લોકો છે વયા ગયા ગામના. 15 દિવસ થાય છે અને 15 દિવસ બાદ તો કે પેલો ઘોડો છે રૂમઝૂમ કરતો પાછો આવે છે. એટલું જ નહીં, પરંતુ જે વૃદ્ધના પ્રિય ઘોડો તો આવે છે, પરંતુ તેમની સાથે બીજા 12 હણહણતા ઘોડા છે લઈ આવે છે. એટલે ફરી પાછું અહીંયા છે ગામના લોકો બધા ભેગા થઈ જાય છે અને પેલા વૃદ્ધ પાસે જઈને કહે છે કે ડોસો તો ખાટી ગયો, હવે તો તે રૂપિયાના ઝાડ ખંખેરશે. અને કહેવા લાગ્યા કે તમે તો ભવિષ્યને ભાંખી લીધું, તમને ખબર હતી ઘોડો આવશે. એટલે પેલા વૃદ્ધે કહ્યું કે કાલની કોને ખબર છે, મને તો મારો વહાલો ઘોડો છે પાછો આવ્યો તેનો આનંદ છે. આવું કહ્યું અને ગામના લોકો વયા ગયા.
બીજે જ દિવસે તો કે પેલા વૃદ્ધ નો જુવાન જોધ દીકરો એક જંગલી ઘોડા સાથે છે ઉપર ચડવાનો પ્રયત્ન કરતો હતો અને તેમાં તો કે તે પડ્યો અને પડતા તો કે તેના બંને પગના હાડકા છે ભાંગી ગયા. એટલે ફરી એવું બને છે કે ગામના લોકો ભેગા થઈ જાય છે અને કહેવા લાગે છે કે ઘોડો તો ના આવ્યો હોત તો સારું હતું, લ્યો હવે તો તમારા દીકરાના બંને પગ ભાંગી ગયા, હવે 6 મહિના ખાટલો ભોગવશે. એટલે પેલા વૃદ્ધે કહ્યું કે જો ભાઈ, અને પેલા વૃદ્ધ પણ પ્રભુ સિવાય તો કે કોઈના પર વિશ્વાસ ન કરે, પ્રભુ ઉપર છે શ્રદ્ધા અને વિશ્વાસ રાખતા હતા અને કહ્યું કે મારા દીકરાના પગ ભાંગ્યા છે તેનું મને દુઃખ છે, તેના વિશે કોઈ ખોટી અટકળો બાંધશો અને તેના વિશે તમારે કોઈ દુઃખી થવાની જરૂર નથી. આટલું કહ્યું અને ત્યારબાદ ફરી ગામના લોકો વયા ગયા. અમુક સમય થયો અને અમુક સમય પછી તો કે તે પેલા વૃદ્ધ અને જે ગામના લોકો હતા એ દેશ ઉપર પાડોશી દેશે આક્રમણ કર્યું, હુમલો કર્યો અને આક્રમણ થતા તો કે બધા યુવાનોને લઈ જવામાં આવ્યા લશ્કરમાં અને ત્યાં મોરચે યુદ્ધ લડવા માટે. અને પેલા વૃદ્ધનો જે જુવાન જોધ દીકરો હતો તે ન જઈ શક્યો. શું કામે? કારણ કે તેના બંને પગ ભાંગેલા હતા. એટલે ફરી બને છે એવું, હવે તો તમને પણ ખ્યાલ આવી ગયો હશે કે ગામના લોકો અહીં ફરી ભેગા થઈ જાય છે અને તે કહેવા લાગે છે તમારો દીકરો તો બચી ગયો, હવે તો અમારા તો દીકરાઓ જે લઈ ગયા છે લશ્કરની અંદર તે તો જીવતા આવશે કે નહીં આવે, હવે તો અમારા વૃદ્ધા અવસ્થાની અંદર છે, અમે તો નોંધારા થઈ ગયા. એટલે પેલા વૃદ્ધે છે સાંત્વના આપતા કહ્યું કે જો ભાઈઓ, ભવિષ્યનું ન વિચારો, વર્તમાનની અંદર જીવો. તમે એવું વિચારો કે દેશ કાજની સેવા માટે છે તમારા દીકરાઓ ને લઈ જવામાં આવેલા છે સરકાર દ્વારા, એટલે કોઈ ખોટા છે વિચારો ન કરો અને આજમાં જીવો, વર્તમાનની અંદર છે તમે જીવો. વર્તમાનમાં તમે ભવિષ્યનો વિચાર કરીને દુખી ન થાઓ. તમે ભવિષ્યનો વિચાર કરીને વર્તમાનને શું કામે રોડો છો? આવું વૃદ્ધે છે કહ્યું અને ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખવાનું કહ્યું. અને સાચી જ વાત છે. આમ પણ આપણે જોઈએ તો આ પ્રસંગ ઉપરથી કહેવા એટલું નું થાય છે કે આપણે છે નસીબ, કમનસીબ, ભાગ્ય, દુર્ભાગ્ય, સારા, ખરાબ, આ બધા ઉપર છે તો કે મોટા ભાગના વિશ્વાસ કરીને બેઠા રહેતા હોય છે, પરંતુ વર્તમાનમાં જીવવાનું જાણે ભૂલી ગયા છે. ભવિષ્યનો વિચાર કરતા રહીએ છીએ, ભવિષ્યનો જ વિચારીએ છીએ, આજમાં જીવવાનું છે આપણે ભૂલી ગયા છીએ. એટલે ભવિષ્યના દુઃખોનો વિચાર ન કરી તો જ આપણે છે વર્તમાનમાં શાંતિથી અને સુખથી છે રહી શકશું. એટલે ભવિષ્યનું ખૂબ બહુ ઝાઝું છે વિચારવું નહીં. કાલની કોને ખબર છે? તો આજમાં જીવવું, આજનો લાભો છે એ લેવો જોઈએ. અને એટલા જ માટે આ ટોપિકનું નામ જ છે એ છે કે આજનો લહાવો લીજીએ, વર્તમાનમાં જીવીએ. આ વિડીયોની અંદર તમને છે કંઈક શીખવા મળ્યું હશે અને તેના માટે તો કે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો કે કેવો લાગ્યો વીડિયો. અને કોઈ આવતા ફરી વિડીયોની અંદર તો કે આવા જ કોઈ નવા ટોપિક સાથે, કોઈ જાણવા જેવી બાબત કે કોઈ એવો પ્રસંગ સાથે લઈને આપણે મળીએ. ત્યાં સુધી છે જોડાયેલા રહો અને જય માતાજી.